પીએસ, હું જાઉં છું ઓફિસે.
હાજી.
હા,
પણ કામિની, એક મિનિટ, અહીંયા મારે તારું કામ છે.
હે ભગવાન, બોલો.
બોલો એટલે તું બેસ થોડી વાર, મારે વાત કરવી છે તારી સાથે.
પણ મારે મોડું થાય છે, તમને ખબર છે ઓલરેડી હું લેટ થઈ ગઈ છું.
જો કામિની, મારે તારી સાથે કઈ અર્જન્ટ કામ હોય ને તો જ તને હું બેસવાનો કહેતો હોઉં, એટલે તું થોડી વાર બેસ.
હે ભગવાન, બોલો શું અર્જન્ટ કામ છે હવે?
હું તને એમ કહું છું, તું દરરોજ સવારમાં વહેલી તૈયાર થઈ તારા ઓફિસના વર્ક માટે નીકળી જાય છે, પણ તું થોડું ઘરમાં પણ ધ્યાન આપતી રહે એમ હું કહું છું.
ઘરનું કોઈ કામ બાકી રહી જાય છે? નથી રહી જતું ને? તમને ટાઈમ પર ખાવા મળે છે, તમારા ટાઈમસર કપડાં ધોવાઈ જાય છે, ઇસ્ત્રી પણ થઈ જાય છે. હું નથી કરતી, કામ તો થઈ જાય છે ને, પછી શું કામ માથાકૂટ કરો છો?
કામિની, તું મને ઘરના બધા કામ જે ગણાવે છે ને એ બધી મને ખબર છે કે તું ટાઈમે સવારે મારા માટે નાસ્તો બનાવી દે છે, મારા કપડાને અસ્ત્રી કરી આપે છે, પણ એકલું કામથી તમારી જવાબદારી નથી પતી જતી.
તો શું કરું? તમને ખબર છે ને, ઓફિસને લઈને હું બહુ સિરિયસ રહું છું, એટલે તમે મારા કામમાં અડચણરૂપ ન થાવ. અને હા, હું તમને કહેવાનું જ ભૂલી ગઈ, તમારી બંને બહેનો આવે છે, આજે તમે ક્યાંય ના જતા, ઘરે જ રહેજો.
પણ હું એ જ કહેવા માટે તને મેં રોકી છે કે આજે મારી બેવ બહેનો આવે છે, એટલે તું ઘરમાં હોય ને તો સારું પડે. એટલે એવું હોય તો તું ઓફિસમાં રજા માંગી લે આજે.
અરે ના ના, આ શું બોલી રહ્યા છો? ઓફિસમાં તો હું ક્યારેય રજા નહીં લઉં. આજે મારી ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે. અને પહેલી વાત તો એ, કવિતા ઘરમાં જ છે, એ સંભાળી લેશે.
જો, મને બધી ખબર પડે છે કે કવિતા ઘરમાં છે, એ મારી બહેનો આવશે ને ચા પાણી નાસ્તો ખાવાની બધી સગવડ કરી આપશે, પણ એને શું થશે કે અમે આવવાની હતી અને મારી ભાભી ઘરમાંથી નીકળી ગઈ.
અરે એ બધી ચિંતા મારે નથી કરવાની, મને મારું ઓફિસનું કામ કરવા દો. તમને ખબર છે ને, હું રાત્રે બે બે વાગ્યા સુધી પ્રોજેક્ટ કમ્પ્લીટ કરું છું અને તમે મને એન્ડ ટાઈમ પર ઓફિસ જવાની ના પાડો છો.
જો, તું પ્રોજેક્ટ કમ્પ્લીટ કરે છે એ બધી મને વાતની ખબર છે, પણ આવું હોય ને તો ક્યારેક બોસને રિક્વેસ્ટ કરાય કે મેં રાતે બેસીને તમારો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી દીધો છે, એટલે હું થોડી એક દિવસ ના આવું અને બીજે દિવસે તમારો પ્રોજેક્ટ તમને સોંપી દઈશ, તો બોસ તમારી વાત એક્સેપ્ટ કરે જ.
અરે એ તો કરવાના જ છે, પણ હું શું કામ રજા પાડું? અને તમે મને એમ કહો કે એક દિવસ માટે આવે છે કે કેટલા દિવસ માટે આવે છે તમારી બહેનો?
કામિની, મારી બેવ બહેનોને વેકેશન પડી ગયું છે, એટલે અહીંયા બે પાંચ દિવસ, અઠવાડિયું નહીં પણ હું તો કહું પંદર દિવસ તો રહેવાની જ છે, બરોબર છે? એટલે પહેલે દિવસે તું છે ને એના સ્વાગતા માટે રહી જા, પછી તો ત્યાં કીધું એમ કવિતા છે, હું છું, બધું સંભાળી લેશું. પણ પહેલે જ દિવસે જો તું ઘરમાં નહીં હશે ને તો તને ખબર છે ને એ બંનેનો સ્વભાવ.
બધી જ તમને ખબર છે, તમને મારા સ્વભાવની ખબર કેમ નથી હોતી? તમને એ તો ખબર હોવી જોઈએ ને કે હું મારા કામને લઈને કેટલી સિરિયસ હોઉં છું. પછી શું કામ મારી જોડે રોજ સવારમાં ઉઠીને મગજમારી કરો છો?
મને બધી ખબર છે તું કામ માટે, તારા કામ માટે એકદમ સિરિયસ રહે છે, પણ જેવું ઓફિસનું કામ તું સિરિયસલી કરે છે એમ ઘરનું પણ થોડું કર એમ હું કહેવા માંગુ છું.
પણ કરું જ છું ને, શું બાકી રાખું છું? તમારી કમ્પ્લેન મારા માટે ઓછી કેમ નથી થતી?
જો આ કમ્પ્લેન છે ને મારે વ્યાજબી છે. આજે તું નહીં હશે ને તારા માથે માટલા ધોવાશે, પછી તું મને ના કહેતી કે તમારે બહેનો મને આવું કીધું તેવું કીધું.
તો તમે છો ને, પણ તમે સંભાળી શકો છો ને,
અરે બાપા, હું તો છું જ, અને મારે તો ઓફિસમાં જવાનું હતું ને એટલે હું તો રજા પાડી જ દેવાનો છું, કારણ કે મને તો આઈડિયા હતી જ કે હું તને લાખ સમજાવીશ ને પણ તું નહીં રોકાઈશ. એ મને પહેલેથી છે ને મારા મગજમાં આઈડિયા હતી, કારણ કે તને ખબર છે તું આ ઘરમાં આવીને એને પચીસ વર્ષ થયા, પચીસ વર્ષથી તને મેં પગથી માથા સુધી ઓળખેલી છે.
તો પછી આટલી બધી મગજમારી હોય જ નહીં. ઓળખો છો ને તો શું કામ માથાકૂટ કરો છો અને મારો પણ દિવસ બગાડો છો સવાર સવારમાં?
તારો દિવસ નથી બગાડતો, તારો દિવસ આજથી સુધરે એટલા માટે કહું છું, કારણ કે જો પેલી બેવ બહેનો આવશે ને એ તારો દિવસ જરૂર બગાડશે.
તમારી બહેનો છે, તમને ખબર જ છે, તો તમે સુધારો ને તમારી બંને બહેનોને. શું કામ મારો દિવસ બગાડે ત્યાં સુધી રાહ જુઓ છો તમે?
ઠીક છે, જેવી તારી મરજી. તારે તારું દિવસ બગાડવાનો તે મનમાં ધારી જ લીધું છે તો હવે હું કઈ રોકીશ તો તું રોકાવાય નથી, કારણ કે તારા સ્વભાવને હું જાણું છું. એટલે હવે માથાકૂટ તો મારે કરવી ને એ નકામી છે એવું મને દેખાઈ આવે છે.
હા, તો પછી કરો જ છો ખોટી માથાકૂટ મારી જોડે. હું ગમે તેટલું કરીશ સારું તોય તમારા માટે હું ખોટી જ લાગીશ તમને.
મારી વાત સાંભળ, તું ઓફિસે જા ને એનો મને વાંધો નહીં, તું જા, પણ આજે છે ને બોસને જરા કહેજે કે આજે મને બે કલાક વહેલા રજા આપો.
બોલો.
તો શું છે, તું બે કલાક વહેલા આવીશ ને તો પણ મારી બે બહેનો થશે કે ચલો મારા ભાભી મારા માટે થઈને વહેલા આવ્યા.
બસ હવે બહુ ચિંતા કરી તમે. કવિતા છે ને ઘરે, હું એને બધું સમજાવી દઈશ અને ફોન પર બધી જ વાત કરી લઈશ કે તું આવી રીતના ફોયું આવે તો આવી રીતે રાખજે ને રહેજે, બરાબર? મારી ચિંતા ન કરો પ્લીઝ, મને કામ પર જવા દો.
સારું જા, અને તું છે ને એક વખત બેનને ફોન કરી દેજે કે હું આ રીતે નીકળી છું અને તમારા માટે સારું ખાવાનું હોય તો સાંજે લેતી આવીશ, થોડી રાજી રહેશે.
બસ આટલી ચિંતા તમે ક્યારેક મારી કરી હોત તો સારું હતું. બહેનોની બહુ ચિંતા કરવી છે તમારે. હા, હદ છે.
ઠીક છે, તારું કામ ઇમ્પોર્ટન્ટ છે તો તું પતાવ, મારે તો અહીંયા રહેવું જ પડશે.
અરે રીતિકા,
હા, અરે ભાઈ, આવી ગયા તમે લોકો?
હાય.
કેમ છે?
હાય, બસ ફાઇન, તમે કેમ છો?
હાય, કેમ છે દીકરા? હાય,
એકદમ મજામાં. કેમ છે?
કેમ છો?
બસ જો મજામાં. અ, આવી ગયા તમે લોકો? એક ફોન તો કરાય ને, હું લેવા આવી જાત.
અરે કઈ નહીં, ટેક્સી મોકલાવી જ હતી ને એટલે આવી ગયા.
અને અહીંયા શું કરતી હતી તું અત્યારમાં?
હા, અરે એમાં એવું છે ને કે આજે વર્ક ફ્રોમ હોમ કરતી હતી, ઓફિસ જવાનો કંટાળો આવતો હતો એટલે મેં કહી દીધું કે આજે હું ઘરેથી જ કામ કરીશ.
અરે વાહ, મારે પણ આવી જોબ કરવી છે.
ઓ,
આ ગમે ત્યારે ઓફિસે જઈ શકીએ અને ગમે ત્યારે ઘરે રહી શકીએ.
આ- આવો બેસો ને.
હા, અરે પણ આ ભાઈ ભાભી દેખાતા નથી.
ક્યાં છે? કશે દેખાતા નથી.
આમ
હા, અરે અ, એમાં એવું છે કે મમ્મી પપ્પા તો અ, ઓફિસે ગયા છે, અર્જન્ટ કામ હતું એટલે જવું પડ્યું. લે.
આવું હોતું હોય? અમે લોકો આવવાના હોય અને ભાઈ ભાભી ઓફિસ જતા રહે. મને તો એમ હતું કે ભાઈ ભાભી આરતીની થાળી લઈને ઊભા હશે અમારા વાટ જો જોવામાં.
સાચી વાત છે.
અરે એવું નથી ભાઈ, અ, એમાં એવું છે ને કે એ બંને રજા લીધી જ હતી, પણ ઇમરજન્સી કામ આવી ગયું હતું ને એટલે એ લોકોને જવું પડ્યું. હવે ઓફિસ એમની છે તો એમને તો જવું જ પડે ને, માલિક જ ન આવે તો પછી લોકો કામ કેવી રીતે કરે?
હા, માન્યું કે ભાઈની ઓફિસ છે પોતાની એટલે ભાઈને કામ હોય, પણ ભાભીએ તો ઘરે રહેવું જોઈએ ને. એમને ખબર છે કે એમની નણંદ આવે છે.
એ ઘરે રહેવાના જ હતા. અરે ભાઈ, તમે લોકો આ બધી ટેન્શન શું કામ લો છો? હમણાં થોડીક વારમાં એ લોકો આવી જશે. અને એમ પણ મમ્મી નથી તો શું થઈ ગયું, હું છું ને, હું તમારી બધી સેવા કરીશ. કહો તો આરતીની થાળી લઈ આવું.
અરે પણ ભાભી ભાઈ કોઈ નથી તો કેવું સૂનું સૂનું લાગે, અમને કેમનું ગમશે?
અરે એ લોકો આવી જશે થોડીક વારમાં, હું તમને કહું છું ને, હમણાં હું ફોન કરી દઉં એ લોકોને કે તમે લોકો આવી ગયા છો એટલે તરત આવશે.
એ વાત તો બરાબર. કઈ નહીં, એ લોકો આવશે ત્યાં સુધીમાં આપણે ફ્રેશ થઈ જશું.
ચાલો, વાંધો નહીં, તમે ફ્રેશ થઈ જઈએ.
હા હા, તમે લોકો ફ્રેશ થઈ જાઓ, હું તમારા માટે મસ્ત અદરક વાળી ચા બનાવું.
તો
તને આવડે છે?
Of course.
હા તો બરાબર, નહીં તો પછી.
ચાલ દીકરા, તો અમારે હવે કયા રૂમમાં જવાનું છે ફ્રેશ થવા?
હા, જો અહીંયા ઉપર રૂમ છે, ત્યાં જાઓ.
ઓકે, ચાલ આપણે જઈએ.
ચાલ, તો આપણે ફ્રેશ થઈએ.
હા માસી, આ બેગ લેતા જાઓ.
હા હા હા, ચાલ.
બાય the way, શું ચાલે છે લાઈફમાં?
કામ.
ઓહ, કામ સિવાય બીજું શું ચાલે છે એમ પૂછું છું. કામ તો ચાલે છે એ તો મને ખબર છે. કોલેજ લાઈફ કેવી ચાલે છે તમારી?
આ, બસ અ, ચાલે છે. અ, કેમ પણ? હા, અબ ચાલ ને હું તારા માટે ચા બનાવ.
ના ના, તમારા કોલેજના ફ્રેન્ડ્સ બધા શું કરે છે? મજા મને આ પેલા દીદી શું કરે છે? ઓલી વખતે તમે મને મળવા લઈ ગયા હતા એ?
અબ, એને તો જલસા જ છે.
એ
અમ,
તો પછી બીજું કોઈ છે કે?
પૂછવા જેવું?
ના ના ના, એવું કઈ નથી હવે. હા, તું પણ એક મિનિટ, ફોન આવે છે મારો.
તમે ઓહો, બતાવો બતાવો દીદી.
એક મિનિટ, એક મિનિટ.
દીદી, આવું ના ચાલે.
અરે
ઓહો હો, માય લવ, અરે વાહ, મેં તો જોઈ લીધું, હવે તો તમારે કહેવું જ પડશે.
અરે જો જો સાંભળ, જો તું છે ને મારી બેન છે, ઠીક છે?
હમ, બોલો. હમ,
હું તને છે ને બધું જ કહીશ, પણ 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 મમ્મી પપ્પાને કઈ નહીં કહેતી.
હા તો કહો.
હા,
મને બધું હકીકત કહેશો સાચે સાચું તો હું કોઈને નહીં કહું, અને મને લાગ્યું કે તમે થોડુંક પણ ખોટું બોલ્યા તો હું હમણાં જ કહી આવીશ.
જો આવું નહીં કર યાર. તું તું મારા સગા ભાઈની દીકરી છે, એટલે મારી બેન છે, અને મારી લાડકી બેન છે, મારી સગી બેન કરતાંય વધારે લાડકી છે મને, એટલે મારી સાથે એવું નહીં કર.
ઓહો, તો પછી જીજુનું નામ શું છે? બોલો બોલો.
કોઈને કહેતી નહીં.
ના, બોલો.
હા, જયદીપ.
આય હાય આય હાય, જયું, વાહ.
તું શું કામ જયું જયું કરે છે? તારે જીજુ જ બોલવાનું.
તમારો જયું, તમારો, મારો તો મારે તો કોઈ છે જ નહીં એકચ્યુઅલી બોયફ્રેન્ડ.
હા, જો તને હજી એક વાત કહું, ઘરમાં કોઈને ખબર નથી, એટલે તું તારી મમ્મીને એટલે ફઈને પણ કહેતી નહીં.
બોલો.
હા, જો તને ખબર છે, અમે બંને છે ને
નહીં કહું. હમ, તમે બંને મેરેજ કરવાના?
મેરેજ તો કરવાના જ છીએ, પણ એ અત્યારે નહીં.
તો?
જો અમે બંને છે ને ફરવા માટે ગોવા જવાનો પ્લાન કરીએ છીએ.
અરે વાહ!
કોઈને કહેતી નહીં, ઘરમાં અત્યારે કોઈને ખબર નથી, અને મારે છે ને મમ્મી પપ્પાને અત્યારે કેવું પણ નથી.
દીદી, તમને એવું નથી લાગતું કે તમારી આ લાડકી બેનને પણ ગોવા જોવા લઈ જવી જોઈએ?
ગાંડી છે તું? અમારા બંને વચ્ચે તું શું કરીશ? કબાબ.
કબાબ મેં હડ્ડી.
જો ફરીથી તને કહું છું, હા, કોઈને કહેતી નહીં, અત્યારે કોઈને ખબર નથી.
હમ, ના.
અત્યારે અમે બંને ગોવા જવાનો પ્લાન કરીએ છીએ, એટલે આ વન પીસ મસ્ત છે તારું, મને આપજે હા જવા માટે.
જોયું? હા હા, બધા મારા બધા કપડાં લઈ જજો તમે. ગોવા તો મસ્ત મસ્ત કપડાં પહેરીને ફરશો. હે, હાય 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 હાય, ફોટા મોકલજો હા મને. જો ફોટા ના મોકલે ને તો હું બધાને કહી દઈશ.
આવું નહીં કર હવે તો, તું દરેક વાતમાં કહી દઈશ કહી દઈશ.
હવે તો તમારી દુખતીના સાથમાં આવી ગઈ છે ને.
બસ ધીમે ધીમે બોલ, ધીમે બોલ.
સારું, હું ફ્રેશ થઈને આવું.
ચાલ, હા હા સારું, હું તમારા બધા માટે ચા બનાવું હે ને.
ઓકે, જયું જયું, હાય હાય.
ઓય ચૂપ રે, બોલતી નહીં કહું છું.
આપણે થોડુંક બહાર તો જઈએ.
હલો.
સાચી વાત છે, ઘરમાં બેસી બેસીને બોર થઈ ગયા છીએ.
અરે હા હા હા, બસ એ ફાઇલ મેં મારા કેબિન પર જ મૂકી છે.
અરે, આવી ગઈ.
અરે, તમે બંને બહેનો આવી ગયા છો?
હા, આવી ગયા ને.
આવી ગયા ને? રીતિકાનો ફોન નહીં આવ્યો?
હા, તો ચાલો ઘરમાં, ચાલો ચાલો.
ઘરમાં નહીં, અહીંયા બેસીએ.
અરે, ઘરમાં બેસવું નથી.
ક્યાં બેસવું છે? અહીંયા બહાર?
હા.
સારું, ચલો અહીંયા બેસીએ.
શું કંઈ ખાધું પીધું કે નહીં ઘરમાં?
હા, રીતિકાએ ચા બનાવી આપી હતી, એ પીધી.
અચ્છા, સરસ.
કેમ છે, મજામાં તું?
હા, અત્યારે તો મજામાં જ છું.
હા, એટલે
એટલે એમ કે અત્યારે ઓફિસથી આવીને થોડીક આમ.
ફ્રેશ હોવાય કે.
હા.
હું શું કહું છું ભાભી, તમને ખબર હતી કે આજે અમે આવવાના છીએ તો તમે એક દિવસ રજા પણ લઈ શકતા હતા ને?
ના, હું રજા નથી લઈ શકતી, કારણ કે આજે મારી છે ને ઇમ્પોર્ટન્ટ મીટિંગ હતી. હવે એ કદાચ હું મિસ કરી નાખું ને તો ચાલે એમ નહોતું. અને તમે લોકો તો રોકાવાના જ છો ને. મને તમારા ભાઈએ કીધું કે તમે વીસ પચીસ દિવસ વેકેશન કરવા અહીંયા આવ્યા છો, તો પછી હું બે ચાર કલાક લેટ આવું કે વહેલી આવું, ફરક શું પડી જવાનો?
ફરક તો પડે જ ને. આમ અમે આવવાના હોય અને ઘરમાં તમે નહીં હો તો કેવું લાગે? ભાઈએ તો રજા નહીં લીધી, પણ તમારે તો રજા લેવી જ જોઈતી હતી ને.
હમ તમને બંનેને બહુ સારી રીતના ખબર છે કે હું ઓફિસના કામને કેટલી ઇમ્પોર્ટન્સ આપું છું, હે ને?
એ તો ખબર જ છે.
હમ.
એ વાત સાચી ભાભી તમારી, પણ પરિવારને પણ ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ ક્યારેક.
હા, આપવું જ જોઈએ ને, અને આપું જ છું. ઘરના દરેક કામ હું જોઉં જ છું કે શું ચાલે છે અને શું નથી ચાલતું એ. પણ અ, કવિતાએ તમને ચા નાસ્તો ને એવું કરાવ્યું કે નહીં?
હા, કરાવ્યો ને, પણ હવે એ રહી ભત્રીજી અને નાનું બચ્ચું. ઠીક, અજય તમે ઘરે હોતે તો સમજ્યા કે કંઈક સારો ગરમ નાસ્તો બનાવીને ખવડાવતે, પણ અમે પણ પછી વિચાર્યું કે છોકરીને કહીએ શું, જે આપે એ ખાઈ લીધું.
અને ભાભી, આમ તો હવે બા બાપુજી રહ્યા નથી, તો અમને તો આશા તમારી જ હોય ને કે આમ ભાઈના ઘરે આવીએ તો અમારા ભાભી આમ અમારી સ્વાગત કરે, એટલા ખુશ થાય.
હમ.
પણ તમે તો ઓફિસના ઓફિસના કામથી બહાર જ હો. એક તો અમે માંડ છ મહિને વર્ષે આવતા હોઈએ, એમાંય તમે ઘરે નહીં મળો તો અમને કેટલો કંટાળો આવે નહીં?
બસ હવે બસ, શાંતિ રાખો. મારે જવું પડ્યું એટલે હું ગઈ હતી, પણ હવે હું તમારી લોકો જોડે જ છું. અને શું ખાશો બંને?
હવે તમે જે ગરમા ગરમ બનાવીને આપો ને એ ખાઈ લઈશું.
હમ.
પણ આ આપણી રીતિકા તો કાલે કઈક ગોવા જાય છે ને?
જતી છે કંઈક કામથી.
કામથી જાય છે?
પણ અમને તો એવું કીધું કે અમે ફરવા જઈએ છીએ બધી ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ સાથે ફરવા જાય છે?
હા.
જતી હશે, મને મારી કોઈ વાત નથી થઈ એની જોડે.
હા, એટલે જ તો કહીએ છે ભાભી.
પણ ભાભી, તમને એવું નથી લાગતું કે તમારે થોડું વધારે ધ્યાન આપવું જોઈએ? તમે બહુ છૂટ આપી દીધી એવું નથી લાગતું?
અને ગોવા કઈ નજીક છે? આમ છોકરી એકલી જાત જાય ને એ સારું ન કહેવાય. આ બધું છે ને તમારે ધ્યાન રાખવું જોઈએ. અને એટલે જ કહીએ છે કે આ બિઝનેસ બિઝનેસ કરો છો ને એના કરતા ઘરમાં ધ્યાન આપો ને તો વધારે સારું.
બસ બસ, હા, મારા બિઝનેસને અને ઘરની વાતને ક્યાં મિક્સ કરો છો બંને જણા? અને મને ખબર નથી, હું એને પૂછી લઈશ કે ક્યાં જવાની છે, કોની સાથે જવાની છે, હું જોઈ લઈશ. તમે બંને ચિંતા નહીં કરો આટલી બધી, હા.
ચિંતા તો થાય જ ને, જે પણ હોય અમારું પણ બાળક જ કહેવાય ને એ તો. એટલે આમ દીકરી આટલે દૂર જતી હોય ને તો ચિંતા તો થાય.
હમ એટલી જ બધી ચિંતા થતી હોય તો પછી જાતે બનાવીને ખાઈ લેવું જોઈએ.
હા, શું કીધું?
કઈ નહીં, એમ જ.
અચ્છા.
તો કેટલા વાગે તમે લોકો આવી ગયા હતા બંને?
ત્રણ એક કલાક તો થઈ ગયા, એટલે જ તો કંટાળો આવ્યો. અમે બહાર જ જતા હતા કે શેરીના નાકે ફરી આવીએ, પણ શું કરીએ? ચાલો હવે તમે જ ફરવા લઈ જાઓ.
ક્યાં જવું છે ફરવા?
અમે લઈ જાઓ ત્યાં. હવે તો અહીંયા તો અમને કઈ વધારે ખબર જ નથી પડતી કે ક્યાં જવાય ને ક્યાં નહીં.
હમ એક કામ કરીએ, તમારા ભાઈને બોલાવી લઈએ, આપણે સાથે જઈએ, હે ને?
એ વાત સારી કરી.
ચાલો, એ બાને ભાઈ આવશે તો ખરી, ભાભી બોલાવશે તો.
હા, હમણાં જ વાત કરી લઈએ એમને આપણે. હા, હલો. અરે સાંભળો ને, આજે બંને બહેનો આવી છે તો આપણે બધા સાથે બહાર જઈએ.
આપણા ભાઈ તો
શું? હા હા હા, સારું ચાલો.
હા, ક્યારે આવે છે ભાઈ? મને ખબર જ હતી, આ તમારો એક ફોન જશે ને એટલે ભાઈ દોડતા દોડતા આવી જશે. આમ તમારી વાતને ભાઈ ના થોડી પાડી શકે.
બસ, તમારા ભાઈને થોડું લેટ થશે, આજે વહેલા નથી આવવાના, એમને જરાક કામ છે, તો આપણે ત્રણ બહાર જઈ આવીએ.
લ્યો,
જોયું, હવે ભાઈને ટાઈમ નથી આપણા માટે.
બસ હવે.
ભાઈની બહેનો આવી છે અને ભાઈને તો ટાઈમ જ નથી.
અરે મને છે ને, ચાલો આપણે જઈએ.
હા, પણ ક્યાં લઈ જશો? કોઈક સારી હોટલમાં ખાવા લઈ જાઓ. એક કામ કરો, આ ઘરનો નાસ્તો બંધ રાખો, આજે આપણે હોટલમાં જઈએ.
સારું, પીઝા ખાશો બંને
પીઝા,
કે પછી બર્ગર?
ના ના, પીઝા ચાલશે, ચાલો ને.
પીઝા પીઝા સારા છે.
જવું જ છે ને ફાઇનલી ને?
હા તો
હા, જવાનું જોઈએ ને, ભૂખ પણ બહુ લાગી છે અમને.
હા, તો તમે લોકો બે પાંચ મિનિટ બેસો, હું ફ્રેશ થઈને આવું. હા હા હા, બે પાંચ મિનિટ.
બે પાંચ મિનિટ. હા, પાછો એમાં કલાક નહીં થવો જોઈએ.
ઓફિસથી આવીશું ને, નહીં તો આપણે બહારથી જ જતા રહેતે. હમ ચાલો, પાંચ મિનિટ બેસો.
મેકઅપ કરવામાં પાછા ટાઈમ નહીં લગાડતા.
તમારા કરતા તો ઓછો જ કરીશ.
દી, તો તમે ગોવા જવાના છો તો મારા માટે શું લઈને આવવાના?
હમ તું જે કઈ તને કીધું ને આટલી જોર જોરથી નહીં બોલ.
સોરી, ભૂલાઈ ગયું. શું લાવવાના?
તું જે કઈ લાવવાનું.
સારું લાવજો હો કંઈ.
હા હા, પાકું.
અને પછી કહેશો તો કે હું ભૂલી ગઈ.
જો હું કઈ નહીં કહું તને, તું છે ને આ ગોવા વાળી વાતો આટલી જોર જોરથી ઘરમાં નહીં.
શું ચાલી રહ્યું છે?
અ, કઈ નહીં મમ્મી, બસ જો કામ, વર્ક ફ્રોમ હોમ છે ને આજે, સો.
હમ રીતિકા,
હમ.
એક વાત પૂછું બેટા?
હા હા, પૂછો ને મમ્મી.
તું ગોવા જવાની છે એવું મેં સાંભળ્યું.
અ, અ, હા હા મમ્મી, અ, બ- હા, બ- હું અ, ગોવા જવા અત્યારે તો ખાલી પ્લાન કરીએ છીએ એમ.
બરાબર છે. કોની સાથે બેટા?
આ જ મારો ઓફિસનો સ્ટાફ છે ને, ઓફિસના સ્ટાફ જોડે જવાની છું. આ એટલી બધી ફ્રેન્ડ્સ છીએ એટલે બધી ટીમ વાળા લોકો એક સાથે જવાના છે ગોવા. એટલે
તો પણ રિલેક્સ થઈ જા, કેમ આવી રીતે બોલે છે? શું થયું?
હા, ના ના, કઈ નહીં, આ તો કામનો લોડ એટલો બધો.
પહેલા કામ છે ને સાઈડમાં મૂક.
પરફેક્ટ છે મમ્મી.
હમ સાંભળ, મારી સામે જોઈને બોલીશ.
હા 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 મમ્મી, બોલો ને.
ઘરમાં તારી બંને ફોઈને ખબર છે, બધાને જ ખબર છે તું ગોવા જાય છે ને મને જ નથી ખબર. શા માટે?
ફઈને ખબર છે?
હું આવું. હા, મારે થોડું કામ છે એટલા માટે.
હવે તું બોલીશ?
મમ્મી, એમાં એવું છે ને કે હું ખાલી પ્લાન કરતી હતી, એટલે એ લોકો પ્લાન કરતા હતા અને હેતલ.
કોણ લોકો, કોની વાત કરે છે? પહેલા તું છે ને કન્ફ્યુઝન છે તે તને, તું રિલેક્સ થઈ જા પછી બોલ. બોલ.
જુઓ મમ્મી, મને ખબર છે કે ફઈ લોકોને ખબર છે ને તમને ખબર નથી, એનું તમને ખોટું લાગ્યું હશે, પણ એ તો છે ને આ હેતલ સામે મારાથી આમ બોલાઈ ગયું કે હા, અમે લોકો પ્લાન કરીએ છીએ, આમ નોર્મલી. પછી
તમે લોકો એટલે કોણ પ્લાન કરે છે?
ઓફિસના લોકો મમ્મી, તમને કીધું ને, અમારું ઓફિસનો સ્ટાફ છે ને, અમે બધા સાથે ફરવા જવાની વાત કરીએ છીએ એમ.
બધા સાથે ફરવા જાય છે ને, તો એ લોકો સાથે એકવાર ફોન કરીને હું વાત કરી દઉં, હે ને? અને હું હું પણ ફ્રી જ છું હમણાં, હું પણ બે દિવસ છુટ્ટી લઈ લઈશ, હું પણ તારી જોડે આવું.
કેવી વાત કરો છો મમ્મી, તમે નથી આવી શકતા. અમારા બંને વચ્ચે તમે એટલે અમારા ઓફિસના સ્ટાફ જોડે તમે નહીં સારું લાગે એમ.
કેમ કેમ નહીં સારું લાગે? અને તું કઈ છુપાવે છે ને મારાથી? હા, તું સીધી સીધી વાત કરીશ મારી જોડે?
જુઓ મમ્મી, તમે શું કહેવા માંગો છો? હવે હું કઈ ફરવા પણ નહીં જઈ શકું? આ મારી ઉપર તમે આટલી બધી રોકટોક કરવાના છો?
એટલે હું તને રોકટોક કઈ વસ્તુમાં કરું છું? તને ખબર છે ને હું તને કેટલી ફ્રીડમથી રાખું છું. તું જ્યાં જાય તે જઈ શકે છે, ફરી શકે છે, ખાઈ શકે છે, કપડાં જે પહેરવા હોય પહેરી શકે છે. હું તને કોઈ વસ્તુમાં નથી બોલતી. ઇવન તક હું ખુદ એવી છું, તને કેમ બોલું? પણ હું ખાલી તારી ઓફિસમાં એકવાર કન્ફર્મ કરી લઉં ફોન કરીને કે તું કોની કોની સાથે જાય છે, બસ.
મમ્મી, મેં તમને કીધું ને એકવાર ના પાડીને, તમારે કોઈની સાથે કંઈ પણ કન્ફર્મ કરવાની જરૂર નથી. અને હવે તમે જે પણ કહો, હું ફરવા જવાની છું એટલે જવાની જ છું.
તું ફરવા જાય છે એનાથી મને વાંધો નથી, તું કોની સાથે જાય છે એ પૂછી રહી છું.
સારું, પૂછી રહ્યા છો ને, સાંભળી લો જવાબ.
હા,
હું મારા બોયફ્રેન્ડ જોડે ગોવા ફરવા જવાની છું. હવે તમે હા પાડો કે ના પાડો એનાથી મને કોઈ લેવા દેવા નથી.
આ શું બોલે છે તું? હા, તને અહીંયા ને અહીંયા ફરવાની મેં ક્યારેય ના નથી પાડી એની જોડે. તું મૂવી જાય છે, હોટલમાં જમવા જાય છે, ત્યાં સુધી મેં તને ક્યારેય ના નથી પાડી. પણ ગોવા, ગોવા તો હું તને ક્યારેય નહીં જવા દઉં.
કેમ કેમ નહીં જવા દો? એના પરથી એ સાબિત થાય છે કે તમને તમને તમારી દીકરી ઉપર ભરોસો જ નથી.
અરે, ભરોસાની વાત નથી બેટા, તું સમજ હું તને શું સમજાવવા માંગુ છું. એક ફ્રીડમ અલગ વસ્તુ છે અને આવી રીતના કોઈ ઘેર છોકરા સાથે બે થી ત્રણ દિવસ માટે જવું એ અલગ વસ્તુ છે.
ગેર છોકરો નથી જયદીપ, એ મારો બોયફ્રેન્ડ છે અને હું એની સાથે લગ્ન પણ કરવાની છું, તો પછી તમને શું વાંધો છે?
લગ્ન થઈ જાય પછી રોજ ફરજે એની જોડે, તને કોઈ ના નથી પાડવાનું, પણ અત્યારે નહીં. આવી રીતે ગોવા ન જઈ શકે તું. કેમ નથી સમજતી મારી વાત? આપણે જે સોસાયટીમાં રહીએ છીએ ને, આપણે જે સમાજની અંદર રહીએ છીએ.
સોસાયટી ને સમાજ બધું ગયું તેલ લેવા. હું જયદીપ જોડે ગોવા ફરવા જઈશ એટલે જઈશ જ. તમે હા પાડો ના પાડો એનાથી મને કોઈ ફેર નથી પડતો.
એટલે તું આ શું બોલે છે? અરે, મારું તો કઈ નહીં, તું તારા પપ્પાનું પણ નથી વિચારતી. તું એમને એકવાર તો પૂછી લે.
મારે કોઈને પૂ- કંઈ પૂછવાની જરૂર નથી.
તો તું નહીં જઈ શકે.
હું જઈશ એટલે જઈશ જ. તમે પણ મને રોકી નથી શકતા અને પપ્પા પણ.
અરે, આવું ન ચાલે. કેવી રીતે સમજાવું આને હું? આપણે જે સમાજમાં રહીએ છીએ ને, ત્યાં મર્યાદા થોડી ઘણી તો હોવી જોઈએ, પણ આ છોકરી તો બિલકુલ નથી સમજતી. રીતિકા!